ભાવનગરમાં ફાયર સેફટીના મુદ્દે ફાયર વિભાગે સાત બિલ્ડિંગોને સીલ કરી. રાજકોટના અગ્નિકાંડ બાદ ભાવનગર શહેરમાં ફાયર વિભાગ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને સુરક્ષાના સાધનો નથી તેવી જગ્યાઓને નોટિસો આપવામાં આવી રહી છે. શહેરના સુતારવાડમાં આવેલા ગીતા ગેસ્ટ હાઉસ, પેરેડાઇઝ હોટલમાં ફાયર સેફટીના મુદ્દે સીલ મારવામાં આવ્યા હતા, જ્યારે પરિમલ ચોક ખાતે આવેલા શોપર્સ પ્લાઝા કોમ્પ્લેક્સમાં બેંક મળી કુલ સત્તાવન યુનિટ અને શોપર્સ પોઈન્ટ કોમ્પ્લેક્સમાં ફાયર એનઓસી નહીં હોવાના પગલે સીલ કરવામાં આવ્યું હતું. ભાવનગર ફાયર વિભાગ દ્વારા શુભરાજ કોમ્પ્લેક્સમાં છપ્પન યુનિટને સીલ માર્યા હતા, તેમજ મહિન્દ્રા માર્કેટ અને ચેમ્બર્સમાં ફાયર એનઓસી નહીં હોવાના કારણે સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અહેવાલ ફિરોઝ મલેક, Bhavnagar.